જામનગર લોકસભા બેઠકના દ્વારકા મત વિસ્તારમાં આશરે પંચાવન પોઈન્ટ ઓગણપચાસ જેટલું મતદાન થયા બાદ તમામ ચૂંટણી કર્મચારીઓ દ્વારકા સ્થિત રિસીવિંગ સેન્ટર ખાતે પહોંચ્યા હતા અને તમામ મતપેટીઓ સીલ કરી દેવામાં આવી હતી. ત્યારે આ તકે દરિયા વચ્ચે આવેલ બેટ દ્વારકા ખાતે પણ નોંધપાત્ર મતદાન થયું હતું અને એકાદ બે કિસ્સા એવા બન્યા હતા કે ઈવીએમમાં ફોલ્ટ સર્જાયો હતો, પરંતુ તુરંત જ મતદાન શરૂ કરી દેવામાં આવ્યું હતું અને દ્વારકા કેન્દ્રીય વિદ્યાલય ખાતે રાત્રિ સુધી ચૂંટણી કર્મચારીઓને ઈવીએમ મશીનો સીલ કરી અને સુરક્ષા કાજે સોંપી દેવામાં આવ્યા હતા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ પણ બનવા પામ્યો ન હતો.
આપણે દ્વારકાના પ્રાંત ઓફિસર સાહેબ વિઠલાણી સાહેબ પાસેથી જાણશું કે આજે કેટલા ટકા મતદાન થયું અને મતદાનમાં કેવું અનુભવ રહ્યો.
નવા આવતા ઝોનલ સાહેબ નવા આવતા ઝોનલ સાહેબ
જી સર.
ખૂબ સારી રીતે મતદાન પૂર્ણ થઈ ગયું છે.
શ્રી
આપણી દ્વારકા એસીનું, દ્વારકા એસીમાં દ્વારકા અને કલ્યાણપુર તાલુકાનો સમાવેશ થાય છે અને આપણે અંદાજે પંચાવન ટકા ઉપર મતદાન થઈ ગયું છે.
પોતાના ખરાબ વીવીપેટના report, law and ઓર્ડરના રિપોર્ટ, એનેક્સર સુડતાલીસ તાત્કાલિક ઓફિસમાં જમા કરાવવા.
બધી જગ્યાએ શાંતિપૂર્ણ રીતે મતદાન થયું છે. મારી સાથે મારા ઝોનલ રૂટના રૂટના બે ઝોનલ સાહેબો પણ હાજર છે, એમનો એક્સપિરિયન્સ પણ આપણે શેર કરીએ.
જી.
દ્વારકા સિટીમાં રૂટ નંબર પંદરના ઝોનલ ઓફિસર અમે છીએ. શાંતિપૂર્ણ રીતે અને બહુ વ્યવસ્થિત વ્યવસ્થામાં મતદાન પૂર્ણ થયેલ છે. લોકોમાં ઉત્સાહ જોવા મળેલ છે અને બહુ શાંતિપૂર્ણ વ્યવસ્થિત રીતે મતદાન પૂર્ણ કરવામાં આવેલ છે.
તો એમણે જણાવ્યું કે ખૂબ જ સારી રીતે અહીં મતદાન પૂર્ણ કરવામાં આવ્યું.
તમામ પ્રિસાઇડિંગ ઓફિસર તથા કર્મચારી મિત્રો, મતદાન પ્રક્રિયાને સફળતા અપાવવા બદલ દેવભૂમિ દ્વારકા પ્રાંત કચેરી હાર્દિક અભિનંદન પાઠવે છે.
તો આજે અન્ય સાથે પણ આપણે વાત કરીને જાણીએ. હાજી સર, અહીંયા આજ મતદાન થયું, ઈવીએમ મશીનમાંની કેવી જવાબદારી રહી આપ ઉપર?
ઈવીએમ મશીનની પણ જવાબદારી આ તંત્રમાં અને આ સમયમાં ખૂબ જ છે. ઈવીએમથી ઝડપથી મતદાન, સારું મતદાન થઈ શકે એના માટે ઇલેક્શન કમિશન ખૂબ જ મોટા પ્રયાસ કરી રહ્યા છે અને જે મારા રૂટમાં ફળીભૂત થયું છે. રૂટ નંબર ચૌદમાં ઈવીએમના કોઈ બી પ્રશ્નો થયા નથી અને ઘણું સારું મતદાન થયું છે અને ઘણા લોકો એમાં પાર્ટિસિપેટ કરે છે.
પ્રિસાઇડિંગ મિત્રોને કંઈ મદદની જરૂર હોય તો હેલ્પ
વૃદ્ધથી માંડીને અંધથી માંડીને બધા એ પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
અચ્છા, કેટલા ટકા મતદાન પૂર્ણ થયું?
ડેસ્કનો ઉપયોગ કરી શકે છે.
આશરે મારામાં મેં કેલ્ક્યુલેટ કર્યું એ પ્રમાણે ફોર્ટી સિક્સ પર્સન્ટ જેવું થયું છે રૂટ નંબર ચૌદની આજુબાજુ.
કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી.